નમસ્તે મિત્રો, I hope કે આપ સર્વે મજામાં છો અને આજે આપણે વાત કરવાના છે કે આપણી જિંદગીમાં ફક્ત કર્મ, ફક્ત નસીબ કે બંને કામમાં આવે છે અથવા તો બંને અ, કહી શકું કે જોડે ચાલે છે. અ, મારા એક ક્લાયન્ટ છે મહેન્દ્રભાઈ સોલંકી, જે પોતે ગવર્મેન્ટ એમ્પ્લોય છે, રાઈટ? અને અમદાવાદ અમદાવાદ જોબ કરે છે. તો અમારી પાસે અઢી વર્ષ પહેલાં આવ્યા હતા અને બહુ કન્ફ્યુઝ હતા કે હું પ્રોપર્ટી શેના માટે લઉં, કે આઈધર જો કદાચ મારે રહેવાનું ના થયું તો એને રેન્ટ આઉટ કરીશ કે પછી એને વેચી દઈશ કે પછી હું તે રહેવા આવી જઈશ. તો અમે લોકો લગભગ અઢી મહિને એમની પાછળ ફોલોઅપ કર્યું, પણ તો પણ એ ક્યાંક ડિસિઝન નહોતા લઈ શકતા. અને અમે જગ્યાએ આપવાના હતા એમને પ્રોપર્ટી, ત્યાં અમને અ, અમારું અમે કન્ફર્મ હતા કે આવનારા દિવસોમાં ત્યાંથી સારા નવા ટીપીના રોડ નીકળવાના છે, તો એમના ત્રણે ત્રણ ગોલ, કોઈ પણ ગોલ સિલેક્ટ કરશે ને તો ત્રણે ત્રણ ગોલમાં એ બેનિફિટમાં રહેશે. એકચ્યુઅલમાં અમારું કામ એ જ હોય છે એઝ અ કન્સલ્ટન્ટ. તો અમે અમારા ક્લાયન્ટને જે પણ પ્રોપર્ટી અપાઈએ છીએ ને, તો એમાં એનું ફ્યુચર બે પાંચ વર્ષ પછીનું શું બેઝ થઈ શકે ને એ પ્રમાણે અમે લોકો અપાવતા હોઈએ છીએ. તો અમે પણ એમને એ પ્રમાણે જ વાતચીત કરી, પણ તો બી ક્યાંક ડિસિઝનમાં હતા. પછી અમારું એક વન ટુ વન થયું, કારણ કે એના એની એની પહેલાં પહેલાં તમે નહીં માનો મિત્રો કે લગભગ છ થી સાત મિટિંગ કરી ચૂક્યા હતા અમે લોકો. પણ કેવું કહેવાય, કોઈ પુશ કરવાવાળો એમને જોઈતું હતું, રાઈટ? તો કોઈ હિંમત આપવાવાળો વ્યક્તિ જોઈતું હતું. તો અમે લોકો વન ટુ વન બેઠા અને છેવટે મેં કીધું, અ, મહેન્દ્રભાઈ, તમે કોઈ જ ટેન્શન ના લો, બરાબર છે? તમારે જો પ્રોપર્ટી વેચવી હશે, તમારે રેન્ટ આઉટ કરવી હશે અને તમારે રહેવા આવવું હશે તો વાંધો નથી, તો એના માટે અમે લોકો બેઠા છીએ, રાઈટ? બસ એક એ વાક્ય ઉપર એમને પછી એ ડીલ ક્લોઝ કરી, રાઈટ? અને હમણાં પાંચ દિવસ પહેલાં મિત્રો એમનો ફોન આવ્યો અને એટલા બધા thank you કીધા કે રોહિતભાઈ, જો એ સમયે તમે મને પુશ ના કર્યો હોત ને, રાઈટ, પ્રોપર તમારું ફોલોઅપ ના થયું હોત ને, તો હું કદાચ આ પ્રોપર્ટી ના લઈ શક્યો હોત. અને મિત્રો, આજે અઢી વર્ષની અંદર એ પ્રોપર્ટી લોકેશન સારું થઈ ગયું છે. બીજી વસ્તુ કે ત્યાં સારામાં સારું રેન્ટ આવી શકે એમ છે. અને ત્રીજી વસ્તુ કે એના પ્રોપર્ટીના એપ્રિસિએશન ચાલીસ ટકા વધારો થઈ ગયો છે, જે એમને જે પ્રાઇસથી એમને લીધું હતું એનાથી આજ સુધીમાં, રાઈટ? તો બહુ જ ખુશ હતા એ અમારી અમારી સાથે વાત કરીને, રાઈટ? અને અ, તો મિત્રો, મારે તમને એક પ્રશ્ન પૂછવો છે કે મહેન્દ્રભાઈ એમાં શું એમને કર્મ કર્યું એના કારણે એ પ્રોપર્ટી લઈ શક્યા, નસીબથી એમને પ્રોપર્ટી મળી છે, કે એમની રાહ જોઈને પછી પ્રોપર્ટી મળી, કે પછી આ બંને કર્મ અને નસીબ બંને સાથે ચાલે એટલે પ્રોપર્ટી લઈ શકે? મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, હું આપના કોમેન્ટની રાહ જોઈશ, હે ને? Thank you. અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવા માટે આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ.